નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં વાત કરવી છે અંધશ્રદ્ધા વિશે. વિદ્યાના ધામમાં એક કિસ્સો વલસાડમાંથી સામે આવ્યો કે વિદ્યાના ધામની અંદર વિધિ થઈ, એ વિધિની અંદર બાર મરઘા એક બકરીની બલિ ચડાવવામાં આવી અને વિધિ શાળા પરિસરમાં કરવામાં આવી. એટલે સવાલ એટલા માટે ઘણા બધા થાય છે કે આપણે સતત અંધશ્રદ્ધાને લઈને ચર્ચાઓ કરીએ, ટોક શો કરીએ કે પછી ડિબેટો કરીએ, ઘણું બધું સમજાવવાની કોશિશ કરીએ, પરંતુ આખરે એવું લાગે કે જૈસે ધ વૈસે. જેમ કે સર્કલ ગુંટ ગુંટ કરીએ, તમે જીરો ગુંટ ગુંટ કરો અને આખરે જીરો જ મળે. ક્યાંક પરિણામ પણ ક્યાંક એવું મળતું હોય. વિજ્ઞાન જાથા સમજાવવાનો પ્રયત્ન કરે, અલગ અલગ માધ્યમોથી સમજાવવાનો પ્રયત્ન કરે કે અંધશ્રદ્ધાની અંદર એટલા ઊંડા ના ઉતરો કે તમે મૂંગા પશુઓનું મારણ કરો કે વધારે પાપ. ઘણી વખત એવી હોય કે અમુક અમુક શક્તિઓ પ્રાપ્ત કરવા માટે ભુવાઓ કે તાંત્રિકો અંધશ્રદ્ધા મતલબ બલિ ચડાવતા હોય છે. ઘણા લોકો પોતાના કામ કરવા માટે બલિ ચડાવતા હોય છે, પરંતુ સવાલ બલિ ચડાવતા પહેલા પોતાની જાતને એ કરવો કે શું ભગવાન કોઈની બલિ લઈને તમારા કામ કરશે કે પછી તમને એનો દંડ આપશે? એ સવાલ એક સામાન્ય વ્યક્તિને થવો જોઈએ કે આ વસ્તુ જે કરી રહ્યા છે એ યોગ્ય કરી રહ્યા છે. પણ ખેર, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે સતત આપણે વાત કરતા હોઈએ છીએ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી ભેદરેખા હોય છે ને એ ભેદરેખા ઘણા લોકો નથી સમજતા હોતા અને ઘણા લોકો સમજી જાય છે અને આખરે બચી જાય છે. એક વખત એક ભુવાની માયાજાળની અંદર ફસાવાથી એટલા ઊંડા ઉતરતા જાઓ છો કે પછી પાયમાલ થઈ જ છૂટકો. સ્કૂલની અંદર વિધિ કરવામાં આવી અને એ વિધિ કર્યા પછી એ જે વસ્તુ, એ સામગ્રી કે એ જે તે વસ્તુ છે એ જોઈને હવે બાળકો ભયભીત થઈ રહ્યા છે. અને આ વિધિ કોઈ નહીં, શાળામાં મધ્યાહન ભોજનના રસોઈયાએ આ વિધિ કરાવી, બે તાંત્રિકોને બોલાવી વલસાડની અંદર બલિ સ્કૂલથી દૂર નદી કિનારે બલિ ચડાવી. સવાલો એટલા માટે થઈ રહ્યા છે કે મૂંગા પશુઓની બલિ ક્યારે અટકશે વિધિના નામે? આવી વિધિઓનો હેતુ શું હોય છે એ પણ એક પૂછવું છે. બાળકોના મન ઉપર આવી જે વિધિઓ થાય અને આવી બધી વસ્તુઓ જો નાનું બાળક જોવે તો એના મન ઉપર શું પ્રત્યાઘાતો પડતા હોય છે, લોકો કેમ સમજતા નથી? આ મુદ્દે ચર્ચા કરવી છે. કરંટ ટોપિકમાં આજે આપણી સાથે જોડાયા છે ડોક્ટર જ્યોતિનાથજી, જેઓ ધર્મગુરુ છે. જ્યોતિનાથજી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે ડોક્ટર જયંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે, વિજ્ઞાન જાથાના પ્રમુખ. જયંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
હાજી હાજી.
સૌપ્રથમ તો વિજ્ઞાન જાથાથી શરૂઆત કરીએ. જયંતભાઈ, સતત પ્રયત્ન, facebook ઉપર પણ આપ જોવા મળો કે facebook પર વચ્ચે મેં આપનો એક વિડીયો જોયો હતો, એમાં એક જગ્યાએ એક તાંત્રિક વિધિ કરતો હતો ને આપે એને ખુલ્લો પાડ્યો હતો, પોલીસ હવાલે કર્યો હતો, બે મરઘાઓનું કંઈક મારણ કર્યું હતું ને આ તે વિધિ હતી. સતત આપ કાર્યશીલ છો, લોકોને સમજાવવા માટે આ વસ્તુઓના પ્રયત્ન કરતા કરી રહ્યા છો છેલ્લા ઘણા સમયથી, તેમ છતાં પણ લોકો નથી સમજી રહ્યા. એનું પાછળનું કારણ શું છે? અને જ્યાં વિદ્યા આપવાની છે, જે વિદ્યાના સંકુલની અંદર, ત્યાં આવી રીતેની વિધિઓ ચાલી રહી છે, તાંત્રિક વિધિઓ, એનાથી બાળકોના મન ઉપર પણ ખરાબ અસર પડી રહી છે. ક્યારે અટકશે આ બધું?
એક તો ખાસ કરીને અમે ઓગણીસો બાણું ની અંદર વડાપ્રધાનની હાજરીમાં અને વૈજ્ઞાનિકોની હાજરીમાં જ્યારે અમે એક કોન્ફરન્સ હતી અને ત્યારે એવું કીધું કે શિક્ષણ આવતા અંધશ્રદ્ધા ઘટશે, અને ત્યારે બધાનો એક જ સૂર હતો કે ભાઈ વિજ્ઞાનથી નજીક લોકો જશે એટલે અંધશ્રદ્ધા આપોઆપ ઘટી જશે. અમે અત્યારે એનાથી વિપરીત જોઈ છીએ છેલ્લા બત્રીસ વર્ષ પછી કે અંધશ્રદ્ધા પણ એટલી હાઈટેક યુગમાં વધી તો ગુજરાતમાં તો દર પંદર દિવસે, મહિના દિવસે એવી ઘટના બને કે આપણું શરમથી માથું ચૂકી જાય છે. હવે આ અંધશ્રદ્ધા ઘટવાનું નામ નથી લેતે, એના પરિબળોમાં અનેક કારણો છે. એક તો આપણી જે રૂઢિગત માન્યતાઓ છે, પરંપરાઓ છે, એ ચડતા છે, છોડવા માંગતા નથી. બીજું કે સરકાર તરફથી જે પ્રયત્નો થવા જોઈએ એ ઘણા ઉણપ અને ઓછા પડે છે. અને ખાસ કરીને સરકારના જે તંત્રો છે, જે કામ કરે છે, એ પણ વિજ્ઞાન ટેકનોલોજીના કાર્યક્રમો જે લોકો સુધી પહોંચવા જોઈએ, આરોગ્ય સંબંધી પહોંચવા જોઈએ, એવા પહોંચતા નથી. એટલે આવા જે ભુવા ભરાડી મુંજાવરો હોય છે તેની ત્યાં મફત દવાના એટલે મેં કરે શારીરિક છેડછાડ, બળાત્કાર જેવા અને માનવ જિંદગી સાથે ખિલવાડ થાય એવા પણ બનાવો આપણે નજર સમક્ષ જોઈ છે. સ્વેચ્છાએ મૃત્યુ વિછિયાની અંદર પણ જોયું કે બંને પતિ પત્ની, તો આવી ઘટના અટકવાનું નામ નથી લેતી.
જી બિલકુલ.
એમાં આપણે લોકો જ જવાબદાર છે. લોકોએ ઘરે ઘરેથી તિલાંજલિ આપે અને જો આને આનું વળગણ ઓછું કરે તો જ પરિણામ આવશે. પણ આ વિદ્યાધામમાં જે બનાવ બન્યો છે અને બાળકોને નજર અંદાજ સામે રાખી અને જે બનાવ બન્યો છે એ ધૃણાસ્પદ. અને બીજું, ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ પણ એને પ્રોત્સાહન આપીને એમ કે કે આ એ લોકોની પરંપરા છે અને સામાન્ય વાત છે એ કરીને એને એક હાવ હળવાશથી લે છે, એ પણ એની આપણે જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે. વિજ્ઞાન જાથા તો એવું સ્પષ્ટપણે માને છે કે સરકાર છે એને જે વિજ્ઞાનના સ્તોત્ર છે વધુ વધુ ગ્રાસ લેવલે લઈ જવાની જરૂર છે. લોકો શ્રદ્ધા રાખે એનો કદી વિજ્ઞાન જાથાએ કદી વિરોધ નથી કર્યો, એટલા માટે નથી કર્યું કે નવ્વાણું ટકા લોકો શ્રદ્ધાના બળે જીવે છે અને એના ઓથે લોકોનું જીવન ગુજારતા હોય છે. તો આપણે જે અંધશ્રદ્ધા છે એનાથી પાયમાલીને બરબાદી થાય છે એની ઉજાગર કરીને લોકોના માનસ ઉપર ફિટ કરવાની જરૂર છે. આપણે થાકવાની જરૂર નથી. પરંતુ જે અંધશ્રદ્ધાથી આખરે સમાજ, રાષ્ટ્ર અને પરિવારને નુકસાન થાય છે, તો હવે એને તિલાંજલિ આપવા ઘરે ઘરેથી આ ઉત્થાન થાય તો જ મને લાગે છે કે પરિણામ જોવા મળશે. અને આ વિદ્યાધામમાં જે બનાવ બન્યો છે, જે મરઘાના બલિ ચડાવી એક બકરીની, આ તો શરમજનક ઘટના છે.
જી
અને વિજ્ઞાન જાથાએ તો સરકારને ધ્યાન દોરી દીધું છે કે કડકમાં કડક કાર્યવાહી કરો, જે જવાબદારો હોય અને આમાં સામેલ હોય એની સામે કાર્યવાહીની પણ માગણી કરી છે.
બિલકુલ. જ્યોતિનાથજી, શું ભગવાન મૂંગા પશુઓની બલિ ચડાવવાથી પ્રસન્ન થાય? ભગવાન કે માતાજી કે કોઈ પણ વાત કરીએ કે કોઈ પણ આધ્યાત્મિક શક્તિ છે એ કોઈ મૂંગા પશુઓનું બલિ ચડાવવાથી પ્રસન્ન થાય? ઘણા લોકો તો એવું કહે છે કે આ પશુઓનું બલિ ચડાવવાથી એમની આત્માને સદગતિ મળે. અગર તો એમની આત્માને સદગતિ મળે તો પોતાની જાતને જ બલિ ચડાવો તો તમને ડાયરેક્ટ સદગતિ મળી જશે, એવી પણ વાત છે. કે આ તો વાત છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી તરફ આપણે વધી રહ્યા છીએ, આપણે એઆઈ તરફ આગળ વધી ગયા, ટેકનોલોજીમાં આગળ વધી ગયા, તેમ છતાં પણ લોકો સમજવાની જગ્યાએ વધારે આ વસ્તુઓની અંદર ઊંડા ઉતરતા જાય છે. શરૂઆતમાં મેં કીધું એ રીતે શ્રદ્ધા, અંધશ્રદ્ધા, ધાર્મિક અધાર્મિકતા, આ બંને વચ્ચે એક પાતળી ભેદરેખા છે. લોકો ક્યારે સમજશે ને લોકો સમજે કેવી રીતે? કારણ કે ઠેર ઠેર જોવા જઈએ તો ઠેર ઠેર સાધુ સંતો છે, ઠેર ઠેર અલગ અલગ પ્રાંતો છે ને એ એની માયાજાળમાં લોકો બહાર નથી આવતા. બીજી વસ્તુ એ કહેવી છે મારે કે લોકો, એક સિમ્પલ કહેવત છે આપણા ગુજરાતીમાં કે જ્યાં લોભિયા હોય ત્યાં ધતુરા ભૂખે ન મરે. તો લોકો એટલા દુખી છે કે લોકો આ લોકોની માયાજાળમાં ફસાઈ જાય છે કે મેન્યુપ્યુલેટ થઈ જાય છે કે લોકોની એ સહન શક્તિ હવે ઓછી થઈ જઈ થઈ ગઈ છે કે લોકોને રાતોરાત કરોડપતિ થઈ જવું છે, લોકોને રાતોરાત પોતાના દુઃખો દૂર કરી દેવા છે, એટલા માટે કોઈની બલિ ચડાવવાથી આ બધી વસ્તુઓ થઈ જશે. જ્યોતિનાથજી.
બેઝિકલી આ આખી સ્ટોરી જુદા રસ્તે જઈ રહી છે.
જી
બેઝિકલી તમે સાચા અર્થમાં વિચાર કરો તો તમને ખ્યાલ આવશે કે પહેલા તો તમે જે શરૂ કર્યું તે વાતમાં આવે કે જગતનો કોઈ પણ ધર્મ એવું નથી કહેતો કે કોઈનો બલિ ચડાવે, કોઈ પણ ધર્મ. ખાલી હું સનાતન ધર્મની વાત નહીં કરું, સમગ્ર તય બધા જ ધર્મની વાત કરી. તમે જે વાત કરી તે વસ્તુ કીધી છે કુરાનમાં પણ. મોરા સલામ ઇબ્રાહિમ સાહેબને જયારે એમના દીકરાની શહાદત દેતી વખતે તબ્બુ આવી ગયું, જેને અત્યારે બકરા ઈદના નામે કરવામાં,
જી
ત્યારે એવું છે, ખુદ હી કો કર બુલંદ ઇતના કે ખુદા બંદે કો પૂછે બતા તેરી રજા. પહેલા તો મારો એક વસ્તુનો કાયમ માટે કહેવાનું હોય છે કે સનાતન ધર્મના લોકો કોઈ કરે એટલે આપણે બોલીએ છીએ. મુસ્લિમો કરોડો બકરીઓ માર નાખે ત્યારે આપણે કશું નથી બોલતા, એ પણ આપણી તકલીફ છે. કારણ કે તે વખતે મીડિયામાં આટલી ચર્ચા થવી જ જોઈએ એવું એવું માનું. કેમ એક બાજુ, કેમ બીજી બાજુ નહીં, એ પણ એક મોટો પ્રશ્ન મારા તરફથી હોય છે કાયમ.
બિલકુલ.
ત્રીજી વાત, ભગવાન જો ખાતા હોય તો આપણે ના ખવડાવીએ. આ છપ્પન ભોગ નિયાસ કશું ના, ચોથી વસ્તુ તમે સંતો માટે કીધું. તમે આખા બનાવમાં અત્યાર સુધી જયંતભાઈ મારી સાથે જોડાયેલા છે, કોઈ દિવસ કોઈ સંતને આ મેટરોમાં જોયો નહીં. તમે હંમેશા ભુવા ભરાડીઓ નહીં. સમાજ શ્રદ્ધાની અંદર અંધશ્રદ્ધામાં ભક્ત અને અંધભક્ત જેટલો ડિફરન્સ આવે. તમે ભક્તિ કરો, ના નથી, પણ તમે સવારથી સાંજ લગી ટોકરી લઈને બેસી રહો કે રોટલો બી મને ભગવાન નાખી જાય તો તમારે મહેનત કરવી પડે. આટલી કડવી વાત છે. સનાતન ધર્મમાં ક્યાંય નથી લખ્યું કે ઉદ્યમ અને જગતની અંદર જેટલા પણ જીવ છે તે ભગવાન આપેલા છે. જીઓડી નો મતલબ બી એ જ થાય છે, જનરેટર, ઓપરેટર અને ડિસ્ટ્રોયર, એ જ છે. એટલે એને જ આપેલા છે, કીડી હોય કે હાથી હોય બધા. તો એ શૃંખલાની અંદર પોતાના સંતાનોને મારીને ભગવાન રાજી થાય એ વાત ક્યાંય લેવા દેવા વગરની છે અને ક્યાંય લાગતું વળગતું નથી. આ ઉપજાવી કાઢેલી વાત છે. પોતાના આનંદ ખાતે બીજાને બકરો બનાવે અને એની પાસે બકરો કપાવડાવે, આ કડવી સચ્ચાઈ.
અંકિત.
બિલકુલ.
મૂળભૂત વાત જયંતભાઈ કીધું, જયંતભાઈ એક શબ્દ બહુ સરસ બોલ્યા કે ત્યાં પ્રજાના પ્રતિનિધિ ઉભા હતા. પણ મૂળ વાત હું તમને હાલોલમાં લઈ જાઉં, ગોધરામાં લઈ જાઉં, ઘણી બધી જગ્યાએ મેં જોયું છે કે આજ પ્રજાના પ્રતિનિધિઓ પોતે બકરા કાપતા હોય છે, પોતે મરઘા કાપતા હોય છે માતાજીઓ. તો મને સમજાતું નથી કે કાયદો તો બનવાની કોઈ સંભાવના મને દેખાતી નથી, કારણ કે સંસદ સભ્યથી માંડીને નીચે લગી આ લાઈનમાં બધા જ આવે છે, ભણેલા પણ આવે છે, અભણ પણ આવે છે. હમણાં જ મેં કીધું હતું, અત્યારે ફરી કહું છું કે ઢીંગલી માતા વખતે જયારે બનાવ બન્યો ત્યારે તમે જોયું હશે, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી લેવલના લોકો પણ લાઈનમાં ઉભા હતા. હવે અમને શું અપેક્ષા રાખશું આ દેશમાં? આ એક મોટો પ્રશ્ન.
બિલકુલ. જયંતભાઈ, પ્રશ્ન તો ઘણા બધા છે. હવે સમાજનું જે પ્રતિનિધિત્વ કરે છે પ્રતિનિધિઓ જો ઘણી વખત આવા આવી વસ્તુઓ સામે આવે એટલે લોકોને એક દાખલો શું બેસે એ પણ એક સવાલ થાય. બીજી વસ્તુ એ જે રીતે જ્યોતિનાથજીએ જે વાતચીત કરી કે કોઈ ભગવાન એવું રાજી નથી થતું કે આ વસ્તુઓ કરવાથી અને એ વસ્તુઓ યોગ્ય નથી. એમણે એક મુદ્દો એ કીધો કે અગર મુસ્લિમ સમાજમાં કે એ સમાજની અંદર કોઈ પણ વસ્તુ થાય તો આપણે વિવાદ નથી થતી કે તો ચર્ચા નથી થતી, પરંતુ કોઈ ભુવાએ કંઈક કર્યું કે એવું કર્યું તો ચર્ચાઓ થાય છે. મુસ્લિમ સમાજને જાગૃત કરવા માટે જયંતભાઈ વિજ્ઞાન જાથા કોઈ કામ કરી રહ્યું છે કે વિજ્ઞાન જાથાએ એ સમાજને પણ સમજાવવા માટે પ્રયત્ન કર્યો?
એક તો ખાસ કરીને વિજ્ઞાન જાથા એ છે, અત્યાર સુધીમાં મુંજાવરો અને મૌલવીઓને છેલ્લા બત્રીસ વર્ષની અંદર અમે એકસો ને વીસ થી વધારે આવા લોકોના જે ધતિંગ કરતા હતા અને જે કુરાનની આડની અંદર જે લોકોને ભરમાવતા હતા અને ભ્રામકતા ફેલાવતા હતા, એનો ઉપચાર કરતા હતા, આવા લોકોનો પર્દાફાશ કર્યો છે. અને અમને આનંદ છે કે આખા ભારતના કોઈ પણ મુસ્લિમ સમાજે વિજ્ઞાન જાથાનો વૈચારિક કે કોઈ પણ વિરોધ ક્યારેય પણ કર્યો નથી, કારણ કે એ લોકો બહુ સ્પષ્ટપણે માને છે કે કુરાનની અંદર છે આવી અંધશ્રદ્ધાને કોઈ સ્થાન નથી. એટલે જે જે લોકોનો અમે પર્દાફાશ કર્યો હોય અને એ પર્દાફાશના અનુરૂપ અમને ટેકો આપ્યો છે, આ અમારો એ લોકોની વિશ્વાસ.
પણ કુરાનમાં બકરી ઈદનો બી નથી, કુરાનમાં બકરી ઈદનો બી ઉલ્લેખ નથી, તેના માટે આપણે કોઈ દાડો નથી.
અને અરે હવે હવે નહીં, હવે બકરી ઈદની વાત કરું તમને. તમે સારો પ્રશ્ન કર્યો. અમે જ્યારે સરકાર હતી એટલે અમે ધ્યાન દોર્યું કે ભાઈ આ બકરીદને દિવસે આખા ભારતની અંદર ડીજીપી દ્વારા પરિપત્ર થાય કે ભાઈ બકરીદને દિવસે કોઈ પણ હિન્દુ સંગઠનો અવરોધ ઉભો કરે તો તમારે તકેદારી રાખવી, એની સામે પગલાં લેવા, એવી જાણ કરે. એ લોકોને કાયદાને આપણે હિન્દુ લોકો માટે પશુ બલિ માટે કાયદો બનાવ્યો છે, સંસદમાં પાસ થયો છે અને એના જુદી જુદી એની કલમો છે, એના હેઠળ કાર્યવાહી થાય છે. જ્યારે મુસ્લિમ કોમ્યુનિટી માટે એક પણ કાયદો આજ સુધી અમલમાં નથી. એનો એટલે એના હિસાબે શું થાય કે બકરીદને દિવસે તમે કોઈ કોઈ પણ વ્યક્તિ કાર્યવાહી કરવા માંગે તો કાયદા ન હોવાને કારણે એને એનું પરિણામ આવતું નથી. અમે પોતે નથી કરતા એનું એક જ કારણ છે કે અમને અમને જે અમે જે ખાસ કરીને પશુ બલિ માટે કાયદો છે તો અમે એ આધાર થાય છે, એટલે અમને સરકાર છે ટેકો આપીને અમારી સાથે જોડાય છે. ત્યારે ત્યાં ત્યાં મુસ્લિમ સમાજમાં બકરીદને દિવસે કોઈ કાયદો ન હોય તો એમાં કોઈ પણ જાતનો સહકાર આપતા નથી અને ચોખ્ખી ના પાડી દે છે કે ભાઈ અવરોધ ન કરો, એવો અમને સરકારે પરિપત્ર કર્યું. અત્યારે હિન્દુવાદી સરકાર છે, ત્યાર પછી અમે અનેક વાર કીધું કે ભાઈ તમે સમાન કાયદો બનાવો, એક ધોરણ બધાને, પશુ બલિનો જે છે એવી રીતે તમે મુસ્લિમ કોમ્યુનિટી માટે બનાવો, પણ વોટ બેંકના કારણે નજરઅંદાજ કરે છે, અમને હકારાત્મક કે કોઈ પણ જવાબ આપતા નથી. આ કડવી વાસ્તવિકતા છે. બીજું, અમે જ્યારે કોઈ સિબલને કે કોઈ વસ્તુ હોય છે, ત્યારે બધા પાણી એક જ માટલામાંથી પીતા હતા અને રોગચાળો ફેલાતો હતો, ત્યારે અમે વિરોધ કર્યો તો એ લોકોએ તરત જ બીજે વર્ષે ફેરફાર કરી અને ડિસ્પોઝેબલ ગ્લાસને રાખવાનો પ્રયત્ન કર્યો. તો બીજા કોઈ પણ માની લ્યો કે મુંજાવરો છે, બેડી તૂટતી હોય છે કે રોગ મટાડતા હોય છે કે કે લોકોને વળગાડ દૂર કરતા હોય છે. મેં જામનગરમાં મોટો પર્દાફાશ કર્યો ત્યારે બધા સમાજે અમને ટેકો આપ્યો અને અમે રાતના બાર વાગે જઈ અને આખું જે લોકોની સાથે જિંદગી સાથે ચેડા કરતા એ કાયમી ધોરણે બંધ કરાયું. આવા તો અનેક દાખલાઓ છે, એક નહીં અનેક. મુસ્લિમ કોમ્યુનિટીમાં પણ એટલું પણ કામ કર્યું છે કે જ્યારે લોકો ક્રિશ્ચિયન કોમ્યુનિટીમાં પ્રાર્થનાથી રોગ મટાડતા હતા, એવા અનેક કેલિફોર્નિયાથી આવેલા ફાધરને બધા એને રવાના કર્યા છે.
આવા દાખલા રેકોર્ડ ઉપર છે અને મોજૂદ છે. એટલે જ વિજ્ઞાન જાતા પર કોઈ આંગળી ચિંતા નથી, કારણ કે અમે ચોખ્ખું જ કહી છીએ કે અમે તમે સમાન તરીકે, બીજું જેની કોમ્યુનિટી વધારે છે અને જે કોમ્યુનિટીમાં અંધશ્રદ્ધા વધારે છે એ લોકોનો વધારે પર્દાફાશ થાય છે. આપણી ટકાવારીની ગણતરી કરીએ તો એના આધારે પણ તમે જુઓ તો વધારેમાં વધારે ભુવા ભરાડીઓ છે અને જે ખાસ કરીને એક જ અમુક વર્ગની અંદર વધારે માન્યતા અંધશ્રદ્ધાની છે ત્યાં વધારે પર્દાફાશ થાય.
જી
ત્યારે એના કોઈ જ્ઞાતિ તરફ પણ કોઈ એવું કરવામાં નથી આવતું કે ભાઈ આ જ્ઞાતિ છે એટલે અમે પર્દાફાશ કરીએ, એવું નથી. જે કોઈ અમને આધાર પુરાવા મળતા હોય છે એના આધારે અમે પર્દાફાશ કરતા હોઈએ. બત્રીસ વર્ષમાં અમારી કોઈ પીછેહટ નથી, અમારા ઉપર એક પણ કેસ નથી થયા, કારણ કે એને ચાર્જશીટ બને નહીં એવી પણ અમારી એક સરાહનીયતા છે કે કારણ કે પુરાવા જ ન મળે.
બિલકુલ
આ બધી વસ્તુમાં આપણે સમગ્ર સમાજમાં અંધશ્રદ્ધા દૂર થાય, હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન કોઈ પણ સમાજ હોય, ગુરુદ્વાર, બધા સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર થાય એવા પ્રયત્ન કરવાની જરૂર છે.
બિલકુલ. સમાજમાં અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા દૂર થાય અને કર્મ આધારિત ફળ મળતું હોય છે. આપણે આપણે જાણતા હોઈએ છીએ જ્યોતિનાથજી, અને લોકો તમામ જે સંતો છે એ વસ્તુ કહેતા હોય છે, કીડીને કણ ને હાથીને મણ આપવા વાળો ઉપરવાળો છે, અને તમે જે કરશો, જેવું વાવશો એવું લણશો, એક વાક્ય છે. એટલે તમે જેવા કર્મો કર્યા હશે એ પ્રમાણે તમને રોગ મળ્યો હશે, એ પ્રમાણે તમને પરિસ્થિતિ મળી હશે. આ કર્મનું ચક્ર લોકો ક્યારે સમજશે અને એ સમજવા માટે ધર્મગુરુઓ કે પછી જે સંતોનો જે સંઘાત છે કે પછી એમનો જે સંવાદ છે એ કેટલો મહત્વનો સાબિત થશે જેથી કરીને લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવે?
જો એક કડવી વાત બીજી કહી દઉં, સંતો સ્ટેજ પર બેસીને કે અત્યારે આધુનિક જમાનામાં ટીવી પર બેસીને કે મીડિયા દ્વારા લેક્ચરો આપે એનાથી ફેર નહીં પડે.
જી
આને ફેર પાડવો હશે તો તમારે બોટમમાં લોકોની વચ્ચે જઈને રહેવું પડે,
બહુ સાચી વાત છે.
લોકોની વચ્ચે જઈને ગ્રામ્યમાં જવું પડશે, આદિવાસી વસ્તીઓમાં જવું પડશે, બધાની વચ્ચે રહેવું પડશે. મૂળભૂત વાત એ છે કે સંતો વેપારી બની ગયા, ધર્મને ધંધો બનાવ્યો. હું બહુ જ કડવો છું બોલવામાં, ક્ષમા કરજો, પણ સત્ય કડવું જ લાગે. અને આ ધંધો બનાવવાના કારણે એ લોકો સમાજની પ્રત્યે જે અપેક્ષાઓ હોવી જોઈએ, સમાજની પ્રત્યે જે ધ્યાન આપવું જોઈએ, તેની ઉપેક્ષાઓ લઈને ચાલે. જરૂર પડે એટલે મહોત્સવોમાં લોકોને જોડવાના, પછી એવી શું કરે તે પરંપરા એમ કે છે કે કોઈને ગુરુ તરીકે, શિષ્ય તરીકે સ્વીકાર્યો ત્યારે એ શિષ્ય શું કરે છે, ક્યાં ભૂલ કરે છે, તે દરેક વસ્તુ ઉપર ગુરુનું પોતાનું ધ્યાન હોવું. આ રહેતું જ નથી. એને એને શિષ્ય બનાવે એટલે મેં એક લાખ શિષ્ય બનાવ્યા છે, મને આમાંથી આટલા રૂપિયાની આવક થાય છે, આનાથી વધારે કોઈ નજર જો હતો. આ જયારે ફરજ ચૂક્યા છે, હું કબૂલું છું, સંત સમાજ ગમે જગ્યાએ ફરજ ચૂક્યો છે ત્યારે આ પ્રોબ્લેમ આવ્યો છે અને આ સ્વીકાર્યું.
બિલકુલ.
જયંતભાઈ, સંત સમાજ ક્યાંક ફરજ ચૂક્યો છે, તો ચલો એ તો ઠીક વસ્તુ છે, અને લોકોની આધ્યાત્મિકતામાં એ ભાવ અને લોકોમાં એ રુચિ પડવી પણ એક મહત્વની વસ્તુ છે.
હાજી,
ઘણા લોકો યંગસ્ટર્સમાં ખાસ કરીને રુચિ ન પડે, પરંતુ આપ આપે જ શરૂઆતમાં વાત કરી કે જેમ જેમ લોકો એજ્યુકેટ થયા એમ એમ આ વસ્તુની અંદર વધારે ઊંડા ઉતરતા ગયા. સાયન્સ એન્ડ ટેકનોલોજી આ એક એવી વસ્તુ છે કે જે પારદર્શકતા આપે, તો પણ આપણે ક્યાંક ફેલ જઈ રહ્યા છે અંધશ્રદ્ધા સામે, અને સતત આ ખેલ ચાલતા રહ્યા છે અંધશ્રદ્ધાના. સાયન્સ આની અંદર શું રોલ? કારણ કે તર્કનો જમાનો છે, લોજિકલી જો તો કોઈ વાત નહીં થાય તો લોકોના ગળે ઉતરશે નહીં. તો કેમ લોકો લોજિકલી કોઈ પણ ભુવા હોય, ધતુરા હોય કે ભરાડી હોય, આ લોકોને કેમ લોજિકલી કોઈ ક્વેશ્ચન્સ નથી કરતા?
એક તો ખાસ કરીને આપણે જો સરકારનો અભિગમ જોઈને એ અવૈજ્ઞાનિક વારંવાર જોવા મળે છે. એક કારણમાં ભૂતમાં આવ્યું છે, અંધશ્રદ્ધા વિરોધી કાયદો નથી, એ બીજું પરિબળ છે. બીજું કે શાળા કોલેજની અંદર જે ખાસ કરીને વૈજ્ઞાનિક અભિગમની વાત થવી જોઈએ અને બાળકોને સાચી વાત કરવી જોઈએ, એ વાત કરવામાં આવતી નથી. કારણ કે શિક્ષક કે ગુરુ પોતે જ અંધશ્રદ્ધાળુ હોય તો એ બાળકોને જે જોતો જોવે છે એને અનુસરે છે, એટલે આચરણ હોતું નથી. માની લો કે અમારે જેવી વિજ્ઞાન સંસ્થાઓ છે એ પણ માની લો કે બોલે કાંઈ અને પોતાની ઘરે પ્રસંગ આવે ત્યારે પાછું એનું વર્તન જુદું હોય, લોકો જોતા હોય છે કે આ બોલે છે કાંઈ અને કરે છે કાંઈ. એમ માની લો કે ધાર્મિક લોકો છે, બોલે છે કાંઈ, કરે કરે છે કાંઈ, આ બધું ઉપર લોકમાનસ ઉપર બહુ ગંભીર અસર પડે છે. એટલે આવું ન થવું જોઈએ. અને વિજ્ઞાન જાથા તો બહુ સ્પષ્ટપણે માને છે કે માની લ્યો કે જે આ લોક ચળવળથી અને ઘરે ઘરેથી જો આ અને તિલાંજલિ આપવા માટે, જડતા દૂર કરવા માટે પ્રયત્નશીલ થશું અને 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 દરેક
જયંતભાઈ, એક પ્રશ્ન વચ્ચે એ લઈ લઉં કે ઘણી વખત જે આ બકરા કે મૂંગા પશુઓનું જે બલિ ચડતી હોય છે કોઈ પણ પ્રકારની વિધિ માટે, શું પછી એ લોકો, ઘણા કિસ્સા એવા સામે આવે કે એ જ પશુઓનું મારણ કરીને એ લોકો પોતે ખાતા હોય છે ત્યાં,
અમે જોયું છે ને, અમે
કે એની પાછળ એની પાછળનો મોટિવ કદાચ આ પણ આ પણ મેઇન હોઈ શકે.
એમાં એમાં કારણમાં શું છે કે એવું તાંત્રિક વિધિમાં એવું કીધું છે કે તમને રોગ, હવે અમે એક ચોરવાડમાં કર્યા એકસો એક બોકડા મહિના એને કેન્સર થયું હતું અને એ પોતે ભૂવો હતો, તો અમે એમાંથી તો અમે અમે એને પોલીસ પહોંચીએ તો પણ એને પંચાવન બોકડા કાપી નાખ્યા.
જી
એને એમ જ હતું કે મારું મારું કેન્સર દવા ચાલુ હતી રાજકોટ કેન્સર હોસ્પિટલની અને એનાથી એને સારું થયું. એટલે ડોક્ટરની વાત બાજુમાં રહી ગઈ, એને એમ થયું કે ભાઈ મારી માતાજીએ મને સારું કરી દીધું અને એને બોકડાની માનતા રહી, એકસો એક બોકડા થયા. આ જે પરંપરાના નામે સિદ્ધિઓની જે વાત છે વારંવાર દોહરાય છે. અને વિજ્ઞાન છે ને એ જે ગ્રાસ લેવલે પહોંચવું જોઈએ એ ગ્રાસ લેવલે પહોંચ્યું નથી કે ભાઈ આનાથી આપણને કુટુંબને જ બરબાદી થાય છે, આપણા પરિવારને હાનિ થાય છે, આવી વાત મૂકવામાં ક્યાંક ઉણપ થાય છે. એમાં સરકારી તંત્રના જુદા જુદા વિભાગો છે એ પણ એટલા જ જવાબદાર છે.
વિજ્ઞાન સંસ્થાઓ પણ એટલી જ જવાબદાર છે. આજે તમે અમને જાય છે કે અમે કામગીરી કરી છે, તમે પરિણામ તો કંઈ જોતા નથી, અમે આટલા પ્રયત્ન કર્યા તો આ પરિણામ તો અત્યારે શૂન્ય ઉપર આવીને બેઠું છે. લોકો અમને પણ પૂછે છે કે ભાઈ તમારું પરિણામ કેમ જોવામાં આવતું નથી? પણ જ્યારે જ્યારે આખું સ્વયંભૂ લોકો જ જો આ આ સામૂહિક રીતે આને ત્યાગ કરશે અને એની જે ભુવા ભરાડી કે મુંજાવાની દુકાનો ચાલે છે એ દુકાનોને માની લ્યો કે એનાથી દૂર રહેશે, એને ત્યાં જશે નહીં તો એની દુકાન નહીં ચાલે. જો આવું બધું થશે ને, અને બીજું આપણે ભારતની સમસ્યા ક્યાં છે કે એક તો વસ્તી વિસ્ફોટ છે અને બેરોજગારી અને અતિ દરિદ્રતા અને ગરીબાઈ એક મુખ્ય કારણ છે. એનાથી અનેક પ્રશ્નો ઊભા થાય છે. એમાં આ અંધશ્રદ્ધાનું એક પરિબળ છે, બહુ મોટું છે, અને આ પરિબળથી સમાજને કોઈ ફાયદો નથી, રાષ્ટ્રને કોઈ ફાયદો નથી. આજે નહીં તો કાલે આને તિલાંજલિ તો આપવી પડશે. એમાં આપણે સહિયારો પ્રયત્ન કરી અને આપણે થાયકા વગર કામ કરશું તો મને લાગે આવનાર પેઢી ઉપર કંઈક પરિણામ જોવા મળશે. બાકી જે આ વિદ્યાધામમાં બનાવ કરુણ બન્યો છે એની જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે.
બિલકુલ. જ્યોતિનાથજી, છેલ્લો પ્રશ્ન એ થાય છે કે શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો થોડા દિવસ પહેલા કે નવા સત્રની અંદર ભગવદ્ ગીતાના પાઠ અને એનો અભ્યાસક્રમ મૂકવામાં આવશે પાઠ્યપુસ્તકની અંદર. શું એનાથી ફરક પડશે કે બાળકોમાં એ પહેલાથી જે નોલેજ આવે, ભગવદ્ ગીતાના જે પઠન થશે એનાથી એ શ્લોકોનું અધ્યયન થશે કે પછી એના વિશેની માહિતી મળશે, તો એનાથી આ સમાજમાં બદલાવ આવવાની શક્યતા ખરી?
બહુ નહિવત છે શક્યતા. હા, સનાતન વિષયનું જ્ઞાન વધશે, લોકોમાં અભ્યાસ વધશે, ગીતા પ્રત્યેનું જ્ઞાન વધશે, આદર વધશે. પણ તમે જે વાત કરો છો અંધશ્રદ્ધા એ બહુ નહિવત છે, આ કબૂલવું પડશે. કારણ કે ફરી કહું કે આપણે ત્યાં આગળ ભણેલા ગણેલા બી જો આ લાઈનમાં જતા હોય કે માતાજી મારા દાણા જુએ, તો ત્યાં આગળ તમે બીજી કોઈ અપેક્ષા ન રાખી શકો.
બિલકુલ.
મંત્રીશ્રીઓ, નેતાઓ અને તે લોકો જયારે સુધરશે ત્યારે દેશ તેને અનુસરીને સુધરશે. પણ ખાટલે મોટી ખોટ છે કે ત્યાં સુધારો નથી થતો. અને પાછા પોતે પોસ્ટરો લગાવે ભુવાઓ કે મારે ત્યાં ફલાણા મંત્રી ફલાણા ધારાસભ્ય આવ્યા હતા.
જી જી જાહેરાતો થાય.
એટલે આ પેરડી ચાલતી હોય છે અને અમે જોયેલી પેરડી બોલી રહ્યો.
બિલકુલ બિલકુલ. જ્યોતિનાથજી, જયંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન મળ્યું એ બદલ આપનો આભાર. મચ. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં મહત્વની વસ્તુ એ છે કે અંધશ્રદ્ધા એ ત્યારે જ નાબૂદ થશે કે જ્યારે સૌપ્રથમ પારિવારિક રીતે વ્યક્તિ પોતે જ પોતાની રીતે જાગૃત થશે કે હું શું કામ આવી રીતે કોઈની બલિ ચડાવું, કે હું શું કામ આવી રીતે કોઈ કાર્ય કરું. તમે સાચા સંતોનો સંઘાત, એમનો સંવાદ સાંભળીને પણ આધ્યાત્મિક સ્તર વધારી શકો છો, તમારું લેવલ વધારી શકો છો. આશા રાખીએ, દર વખતે આપણે આશા રાખતા હોઈએ કે આવા કિસ્સાઓ ન બને, અંધશ્રદ્ધાઓ ના વધુ બને, મૂંગા પશુઓની બલિ ન ચડે, એ જ આશા સાથે ફરીથી કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આપ સૌ કોઈ જાગશો એવી જ આશા રાખીએ છીએ. ફરીથી મળીશું નવા વિષય વસ્તુ સાથે. નમસ્કાર.